હેલો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ખેતર. તો પહેલાં તો મારી નાની એવી યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય મા મોગલ અને જય માતાજી. તો ફેમિલી અત્યારે છે ને આપણે ખેતર આવી ગયા છે ને છે ને સાંજના છે ને ચાર વાગી ગયા છે. અને જો કપ્પાની હાલત છે ને હવે ખૂબ બગડી ગઈ, એમ કે વરસાદ હતો ને. જો અત્યારે આમાં પણ ગારો ફૂલ થઈ ગયો છે અને આ બાજુ છે ને ફૂલ ગારો છે ને ઓલી બાજુ ખૂબ ગારો છે. પેલી બાજુ છે ને ઓછો છે, કેમ કે એ બાજુ છે ને ઢોરો છે ને તો એ બાજુ ઓછો છે. તો આમાં છે ને અત્યારે ખાતર નાખવું પડે ને, આ છે ને જો નમી ગયા છોડવા પૂરેપૂરા. તો ખેતર બાજુ આવે તો તમે ખેતરનો પણ અપલોડ કરીને વિડીયો તમારા સુધી પહોંચાડી દઈએ. તો આ બાજુ છે ને ઓલી બાજુ છે ને બાજરો છે, તો એ બાજુ બાજરામાં તો એટલો ન વાંધો આવે, પણ કપામાં ફૂલ વાંધો આવે. જો અત્યારે છે ને બધા છોડવા છે ને ફેમિલી, બધા છોડવા છે ને અત્યારે નમી ગયેલા છે. આ બાજુ છે ને ખડ હતું ને તે આ બાજુ નથી નમેલા, ઓલી બાજુ છે ને ફૂલ નમી ગયા છે આ બાજુ. તો આવી ગઈ ખેતરની હાલત થઈ ગઈ છે ફેમિલી. તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. ફેમિલી એરડા નાખ્યા હતા ને એ જો ક્યાંક ક્યાંક રહ્યા છે, કેમ કે વરસાદને લીધે છે ને બધા નીકળી ગયા છે. જો અહીંયા ક્યાંક છે, પછી અહીંયા ગેપ પડી ગયો છે, અહીંયા છે, પછી અહીંયા છે. આ વરસાદની હિસાબે છે ને ફેમિલી બધા એરડા છે ને એ ધોવાઈ ગયા છે, એટલે બધા શું કહેવાય પાણી લાગે ને એટલે નીકળી જાય. જો અહીંયા કેટલો ગેપ છે, અહીંયા છે ને એરડો જ નથી. જો અહીંયા પાછા છે એટલામાં આ પાછા વેલા છે, કોઠીબા ને ચીબડાના બધા મિક્સ વેલા છે. તો આપણે આ બાજુ જઈએ, દાદાના દર્શન કરાવું તમને. જો આ બાજુ વેલા છે, કોક કોક વેલા છે. બાકી તો જો અહીંયા આપણે બોર્ડર આવી જાય. અત્યારે છે ને આપણે અહીંયા ઝટકા શોટ નાખ્યો છે, કેમ કે આ બાજુથી છે ને જાનવર ખૂબ આવે છે એટલે ઝટકા શોટ નાખવો પડે એમ હતો છે ને. આ બાજુ છે ને પાછું જંગલ છે નાનું, એટલે ત્યાંથી ફૂલ આવે છે. તો અત્યારે છે ને ઝટકા મશીન અહીં નાખેલું છે, ઓલી બાજુ છે પણ તાર આ બાજુ વીંટવેલો છે. તો ફેમિલી અત્યારે છે ને હું તમને દાદાના દર્શન કરાવવા આવ્યો છું. આ છે મારા પૂતળા દાદા, સ્પેશિયલ જૂનું સ્થાનક છે, બહુ જૂનું એટલે બહુ જૂનું. અમારા વડવા હતા ત્યારનું આ સ્થાનક છે, લગભગ બહુ જૂનું છે, કેટલા વર્ષનું છે. તો આ ટાઈપનું અમારા દાદા છે. તો અત્યારે છે ને ફેમિલી આ એક અમારે બેદામ થઈ ગયું જો, પણ હજી આવી નથી બેદામ, પણ આ લગભગ આવી જાય ટૂંક સમયમાં, કેમ કે બેદામ તો નાની હોય ને થોડીક થોડી ઘણી થાય ને મોટી ત્યારથી બદામ આવવાનું શરૂ થઈ જાય. તો બન્યા રહેજો. જો આવો નજારો છે, કેમ કે કંઈ ઘટે નહીં એવો નજારો છે ફેમિલી. અત્યારે તો ખેતરનો કાંઈ ઘટે નહીં, વ્યૂ એક નંબર છે. તો બી કન્ટિન્યુ આપણા રહેજો વ્લોગની અંદર. ફેમિલી અમે છે ને આમાં ટમેટી વાયેલી છે. જો અહીંયા એક ટમેટી છે, એક સામે છે, પછી ઓલી બાજુ છે, પછી એક ઓલી બાજુ જો અહીંયા બાજુ આવે છે ટમેટી, તમને બતાવું. જો એક અહીંયા છે, પછી જો એક અહીંયા છે, અહીંયા છે. ટમેટીના વેલા પણ પૂરા છે અત્યારે, છે તો ખરા, પછી આવે પછી ખબર પડે. તો બી કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર.